ગઈકાલે વાત થઈ હતી એમ કે વહેલું ઉઠવાનું છે અને બહાર જવાનું છે. બહાર અને વહેલું બંને વસ્તુ ભેગી છે. તો વહેલું એટલે ઉઠ્યા જો સાડા સાત થયા છે, અમે મસ્ત રેડી થઈ ગયા છીએ અને જવાનું છે સપનાના મામાના ઘરે શ્રીમતમાં. અને હવે આપણી gujarati ઇન્ડસ્ટ્રી બહુ જ બધી આગળ વધતી જાય છે. એક જમાનો હતો કે એમાં ગવાતા પેલા ગીત ગવાતા, કયું ખબર?
કોયલ બેઠી આંબાની.
આંબાની ડાળ, કોયલ મીઠું મીઠું ગાય. પછી એક આખો દાયકો વહી ગયો, નો એકે સોંગ આવ્યા કે નો એકે મૂવી આવ્યા સારા એમ આપણે જે પ્રખ્યાત થયા હોય એવા. પણ છેલ્લો દિવસ આવ્યો અને આખો gujarati ઇન્ડસ્ટ્રી એટલી આગળ આવી કે તમે વાત જવા દો. પછી એટલા બધા gujarati મૂવી આવવા મળ્યા, બધા જોવા જવા મળ્યા, બધા ફેન બની ગયા અને એને સાથે સાથે ઘણા બધા સોંગ આવ્યા. એવું જ એક સોંગ એટલે લાલ ગાડી આવી. તો એના બધા જ તે જે જે એના રચયિતા છે એ બધા જ પાત્રોને આજે મળવાનું છે. તો એમાં કોણ કોણને મળવાનું છે આજ બધા વ્લોગમાં આવવાના છે, તો એ તમને કહી દઉં. તો આ એ સોંગ લાલ ગાડી આવી, એમાં આપણે Twinkle Patel ને, આકાશ પંડ્યા અને જેન્સ ગોયાણી, આ ત્રણેય લોકોને મળવાના છીએ. અને સાથે સાથે આ સોંગ જેણે લખ્યું એ મનીષ સોજિત્રા, મારો ફેવરેટ. એનો અવાજ પણ બહુ જ મસ્ત છે. તમે જોજો ઇન્સ્ટાગ્રામ અને એમાં એના વિડીયો છે મનીષ સોજિત્રા કરીને, તો એની રીલ્સ જોજો, મસ્ત અવાજ છે. તો એને પણ મળવાના છે અને આપણા ખાસ ફ્રેન્ડ છે, કેમ કે અમે વાલ્મીકીમાં સાથે ભણતા હતા. તો આજ બધાને મળવાના છે, એટલે આજનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. પણ એ પહેલાં શ્રીમતમાં જઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. એટલે મોડું એટલે સાડા સાતે જવાનું હતું, સાડા સાત થઈ ગયા છે, એટલે એમ ટાઈમ જ છે, પણ ત્યાં પહોંચવાનું હતું એટલે પાંચ દસ મિનિટ લેટ છીએ. ચાલો ફટાફટ નીકળીએ. ત્યાં તો નાસ્તા હશે જ તે, પણ ત્યારે ચા દૂધ પીને જઈએ છીએ. બે કપ બને છે, બે વાટકા બને છે, એક સપના માટે, એક મારા માટે. કચરાવાળો આવી ગયો છે, સીટી મારી મારી જાય છે, સીટી મારી જાય, બધા જાય છે ગેટે કચરો નાખવા માટે. રસ્તો તો ખરાબ છે. ચાલો ત્યાં હવે પાંચ જ મિનિટમાં નીકળવાનું છે. સપનાના પપ્પા ને એ આવે છે, એની ગાડી જવાની છે. જોરથી મારવાના લે, ધીમું પડ્યું.
મારે તો દસ દીકરા કામ છે પાછું.
ચશ્મા કાઢી નાખું, ફેંકાઈ જાય. પેલા ફોટો પડાઈ લ્યો.
ચાલ અહીંયા નજર.
સ્કૂલમાં માર ખાધો ને એટલે અસર ન થાય, પ્રેક્ટિસ હોય.
હવે તમારો વારો, તમે મારી ગયો, હું ક્યાં ના પાડી?
હા,
માર્યું એમ. હવે કંઈક લાગુ આ પછી એક ટ્રાય આપજો, ચાર ને પાંચ ટ્રાય લેવાય છે. હે, ચલો એનો છે.
આવી. હા, મારવું પડે.
ચાલો, અહીંયા જોઈ લો.
બે જવાનું હોય કુવે પાણી ભરવા, પણ અહીંયા કુવો તો હોય નહીં, બાજુવાળાને ઘરે આવવાનું. બધું છે, કુવો છે અહીંયા. કુવે પાણી ભરવા જવાનું હોય, તમે બાજુવાળાને ઘરે આવ્યા એમ. મિત્રો, સાંજના સાત વાગી ગયા છે અને બધા અમે રેડી થઈ ગયા છે, કેમ કે કોને મળવા જવાનું છે ખબર? Twinkle Patel ને પહેલી વાર મળવા છે, કેમ કે એને નકરે સોંગમાં જોઈ છે, આજ રૂબરૂ જોવા છે. એટલે નીચે બધા છોકરાઓ કે સપના ભાભીને કહી દો, સપના ભાભીને કહી દો તો Twinkle Patel મળવા જવાનું છો એવું કહેતા હતા.
Twinkle Patel આ બધી ઓપનિંગમાં ત્યાં બધી આવે ઈ જ ને?
હા, ઓલ
હા, ટી આવે ત્યાં હતી જ ને. અમે તો રૂબરૂ જોઈએ, એના ફોટા પડાવવાના અમને કીધું, પણ અમે પડાવ્યા નહોતા ત્યારે.
હા, વાહ વાહ વાહ, આ સ્પેશિયલ મળવા જ આવી છે. ત્યાં ઘણા બધા આવવાના છે.
હું તો એટલે જ આવું છું કે બધા બ્લોગર ને બધા બહુ બધા ભેગા થવાના છે ને, એટલે જ આવું છું.
અચ્છા, આ અને આખી ઇવેન્ટમાં બ્લોગર આપણે એક જ છીએ, આપણે સિવાય બીજું કોઈ નથી.
એવું છે, બ્લોગરમાં આપણે એક જ છીએ.
હા, બાકી બધા સિંગર છે, લેખક છે, મોસ્ટ ઓફલી સિંગર છે બધા. રમઝટમાં ને જાતા હોય ને એ બધા છે, બધી લેડીઝ.
હા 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 કઈ નહીં, ચાલો તો અમે લેખક ને સિંગર ની હારે બ્લોગર પણ ભળી છે.
હા, કેમ કે સ્પેશિયલ આપણને એકને આમંત્રણ આવેલું છે આખા સુરતમાંથી, તો લગભગ કોઈ નહીં હોય, કેમ કે મારે એકને જ ત્યાં વ્લોગ ઉતારવા છે, એટલે હું એક જ વિડીયો ઉતારતો હોઈશ, બાકી બધા બેઠા જ હશે.
એવું છે, કઈ નહીં, હાલો આપણે તો આજનો વિડીયો તો બહુ ઇન્ટરેસ્ટિંગ થાય ને.
હા હા હા, મજા જ આવવાની છે. હાલો જલ્દી ફટાફટ નીકળીએ હવે.
આ વિડીયોમાં મારે કઈ બોલવું જ નથી તો.
લોકો આમને લાઈક આપી દે, તમે જોજો અત્યારે આપતા જ હશે લાઈક.
સારું ચાલો, તો પછી સાત વાગ્યાનો ટાઈમ હતો, સાત તો અહીંયા જ વાગી ગયા છે ને, પહોંચ્યું ત્યાં સાડા સાત થશે.
ચાલો ચાલો ફટાફટ ફટાફટ. તો ગાઈઝ, મેં સવારે વાત કરેલી ને કે મનીષભાઈ સોજિત્રા, મનીષ સોજિત્રા ઇન્સ્ટામાં આઈડી છે ને, બહુ સારા સારા ગીત ગાય છે. મેં આ વાત કરેલી, તો આ આખું સોંગ જે પ્રોડ્યુસ કરેલું છે ને એ મનીષભાઈ પોતે કરેલું છે. તો અને આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર એણે જ કરેલી છે. ચાલો તો ઇવેન્ટ માણીએ, કેમ છે, મજા આવે.
અને
welcome.
કેવો રહ્યો પેલો અનુભવ તમારો?
પેલો અનુભવ બહુ સારો રહ્યો છે. સોંગને જે બધા રિસ્પોન્સ મળી રહ્યા છે એ જોઈને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે લોકોને પસંદ આવી રહ્યું છે આ સોંગ. આ એક આનંદની વાત છે.
તમે ચોક્કસ છે ને એનું સોંગ સાંભળજો, લાલ ગાડી આવી. અને મનીષભાઈ છે ને મારા ભાઈના ખાસ મિત્ર છે, કેમ કે બે સાથે ભણતા વાલ્મીકી વિદ્યાલયમાં.
છ વર્ષ સાથે હોસ્ટેલમાં ભણેલા છીએ.
મનીષભાઈ ને બહુ બહુ કોંગ્રેચ્યુલેશન, ગીત રિલીઝ કર્યો એના માટે.
અરે આભાર આભાર.
અને આમ જો ગીત રિલીઝ મનીષભાઈ કર્યું, પણ એમાં ધીમે ધીમે જયદીપભાઈ કરાવવું છે,
હા
હા, ચોક્કસ ચોક્કસ
બીજું સોંગ રિલીઝ કરાવવું છે.
મનીષભાઈ નો સાથ રહે તો ઈ કરશું આપણે.
ચોક્કસ, આવી જ જાઓ.
મિત્રો, આપણા ગીતની જે મેન ગાડી છે ને એ આવી ગઈ છે, લાલ ગાડી આવી. હવે જોવી છે અંદરથી શું શું લાવી. આ ગાડી બીજા કલર આવે છે? હે, કયા કયા આવે?
બોલો મનોજભાઈ, આપણે તો હારે જ હતા ને, ગામમાં ગયા હતા ને એકવાર.
ગાડી લે હાલ, અડ તો ખરા લે, હું તો અડી લઉં, લે અડ, હવે તારો વારો લે.
એ તૂટી ગયું.
ટ્વિટર એવું જ આવે. મિત્રો, અહીંયા શૂટિંગ કઈ રીતના થાય ને એ આખું બતાવે છે. બેકગ્રાઉન્ડમાં કઈ કઈ રીતના શૂટિંગ કર્યું એ લોકોએ, કેટલી મહેનત કરી, બધી વસ્તુ બતાવે છે. જો કેટલો મોટો કેમેરો છે. અને આ બાજુ મેકઅપ વાળા.
પડ્યો છે. જો અહીંયા બધા ચા દે છે, બતાવો તો ખરા યાર. હા, જો ચા, આમાં ચા છે, બધા પીજો, મોજ કરજો.
જો હા, આપણા જેમ વ્લોગ જ ઉતારે.
શૂટિંગ ચાલુ છે, સાંજે મળીએ.
ગાઈસ, તો આજે આપણે આવ્યા છે લાલ ગાડીની ઇવેન્ટ. તો લાલ ગાડી તો આવી ગઈ છે, પણ ટ્વિંકલ પટેલની વાટ જોઈને અહીંયા બધા સૌ બેઠા છીએ. થોડીક જ વારમાં Twinkle Patel પણ આવવાની છે અને અમે ખૂબ એન્જોય કરવાના છે. તો ચાલો અમારી સાથે વિડીયોમાં તમે જોડાયેલા રહેજો.
હા, અને હેતાંશને ગાડી બહુ ગમી ગઈ છે, એકાદ લઈ લેવી છે. હે,
No spot car.
Sport car નો ગમે?
નો. તને ગમે?
તને ગમે?
તને ગમે? તને ગમે?
કયો કલર? ચાલો અંદર.
Thank you Manish Sojitra, S G R your production, મને ઇન્વાઇટ કરવા માટે. આજે હું તમને યોર પ્રોડક્શનમાં મેં જે પણ સોંગ સિંગ કર્યા છે એસજીઆર માટે, your production માટે, તો હું આજે તમારી સાથે સિંગ કરવા માંગીશ. I hope તમને બધાને ગમશે. ભાઈ બહેનના પ્રેમને લગતું સોંગ "કોણ હલાવે લીમડી" હું ગાવા જઈ રહી છું. I hope તમને બધાને ગમશે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી. હે લીમડીને આજ ડાળ ઝુલાવે લીમડી ઝોલા ખાય, લીમડીને આજ ડાળ ઝુલાવે લીમડી ઝોલા ખાય. હિચકો નાનો બેનનો એવો આમ ઝૂલણિયું જો, લીલુડી લીમડી હેઠે બેની બા હિચકે હિચે, લીલુડી લીમડી હેઠે બેની બા હિચકે હિચે. મંદિરમાં જળહળે આરતી રે લોલ, એવું જળહળ બેનનું હેત જો, ખમ્મા બેનીના હેતને રે લોલ, ખમ્મા ખમ્મા બેનીના હેતને રે લોલ. મોંઘા મોલો છે મારો વીર જો, મોંઘા મોલો છે મારો વીર જો, ખમ્મા ખમ્મા વીરાને જાઓ વારણે રે લોલ, ખમ્મા ખમ્મા વીરાને જાઓ વારણે રે લોલ.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
Song I think સાંભળ્યું જ હશે અને ના સાંભળ્યું હોય તો બાજુવાળો ગાતો એની સાથે ગાજો.
કેડે કંદોરો ને કોટમાં દોરો, કેડે કંદોરો ને કોટમાં દોરો, તારા લહેરિયાની લાલ લાલ ભાતે મારું મન મોહી ગયું કે તને જાગતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું કે તારા રૂપાળા ગોરા ગોરા ગાલે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું કે તને કે તને જાગતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું કે તારા રૂપાળા ગોરા ગોરા ગાલે મારું મન મોહી ગયું. નદીને સાગર થવાના જાગ્યા કો સાયર, મારો ગુલાબનો છોડ સાહેબો, મારો ગુલાબનો છોડ.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ, અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ, રામ નારાયણમ જાનકી વલ્લભમ, રામ નારાયણમ જાનકી વલ્લભમ.
સોંગ અહીંયા અમે જે દેખાડી રહ્યા છે, શોર્ટ ટાઈમમાં ગુજરાતમાં ધૂમ મચાવી રહેવાનું છે, તો પ્લીઝ સાથે સાથે ટીમમાં જેટલા પણ મહેમાનો, પ્લીઝ હલકાર please.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
આ સોંગને લઈને અ, મને બહુ જ ખુશી થાય છે, કારણ કે આ મારા ઝોનનું જ સોંગ છે અને હર વર્ષે આવું કંઈક ને કંઈક લઈને આવીએ છીએ.
મેળ પડી ગયો ને
આ વર્ષે મારા માટે કંઈ નહોતું તો બીજા લોકો લઈને આવી ગયા, આ લોકો લઈને આવી ગયા અને હું બહુ જ હેપી છું કે આ વર્ષે પણ મારું એક સોંગ આવી ગયું મેરેજનું. So thank you so much. અને રહી વાત શૂટની, તો શૂટમાં તો બધા ઘરના જ હોય છે હર ટાઈમ, અને આ વખતે જ ઘરના લોકો છે આપણી જોડે. આ ભાઈ છે, મનીષભાઈ છે, તો મનીષભાઈ સાથે આપણને કામ કરીને બહુ જ મજા આવી. Thank you so much આ સોંગમાં મને લેવા માટે. Thank you.
મનીષભાઈ આપણા પ્રોડ્યુસર આજે પોતે સિંગર છે અને આજે એમને પણ સાંભળવાના છે, તો આ સોંગ માટે પર્સનલી કંઈક તમે પ્લીઝ કહો, પ્લીઝ.
એટલે આ સોંગની આમ સ્ટોરી જોવા જઈએ ને બહુ લાંબી છે કે ચાર વર્ષથી આ સોંગ અટવાતું હતું કે ક્યારે આવું બહાર, હું ક્યારે આવું. એટલે લાલ ગાડી વાટે હતી કે ક્યારે આવું લાલ ગાડી આવશે. અને ફાઇનલી અમે હજી એસજીઆરને અમે એક વર્ષ પહેલાં જ મળ્યા અને હજી વાત થઈ કે આવું સોંગ છે ને આપણે કરવું છે. અને બસ તમે જોઈ રહ્યા છો રિઝલ્ટ કે લાલ ગાડી આપણા સૌની સામે છે અને લોકોને પસંદ પણ આવી રહી છે અને લોકો એમના વખાણ પણ કરી રહ્યા છે. એટલે આનાથી મોટું અમારા માટે કંઈ નથી. અમારી ટીમને આ જે પ્રશંસા મળી રહી છે એનાથી અમે ખુશ છીએ.
रस्ते पे अखियां रस्ता देखे बिछड़े मीतों का, छम छम करता आया मौसम प्यार के गीतों का। रस्ते पे अखियां रस्ता देखे बिछड़े मीतों का, सारी सारी रात जगाए मुझको तेरी यादें, सावन आने से पहले आ जाती है बरसातें, ओ घर परदेसी कि तेरी मेरी एक जिंदड़ी, ओ घर आजा परदेसी कि तेरी मेरी एक जिंदड़ी। उड़ जा काले कावा तेरे मुंह विच खंड पावा, ले जा तू संदेशा मेरा मैं सदके जावा। बागों में फिर झूले पड़ गए पक गया मिठिया अंबिया, ये छोटी सी जिंदगी तेरा लंबिया लंबिया, ओ घर आजा परदेसी कि तेरी मेरी एक जिंदड़ी।
મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે.
તો સવારના અમે રાહ જોતા હતા કે Twinkle Patel મળશે, Twinkle Patel મળશે, તો હાલ અભી અમને મળી ગયા છે ને, પકડી લઉં તો ભાગી ન જાય.
Thank you, thank you so much નહીં આવવા માટે.
આગળ પણ અમને મળેલા, આપણે ટીયામાં છે ને ત્યાં મળેલા હતા, પણ ત્યારે હું છે ને વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો એટલે પછી નહોતું લીધું.
Thank you, thank you. Okay okay.
તો તમારું આ સોંગ બહુ જ સરસ છે, જો કે બધા જ સોંગ એટલા ફાઇન છે. અને અમારી એડવર્ટાઈઝ કહેવાય છે, એ તો એમ કે મમ્મી કે આ ડોગ એને તેડું એને બટકું નહીં ભરી જતું હોય. મસ્ત સોંગ છે, બહુ સરસ છે. તમે લોકો બધા સાંભળજો એ સોંગને અને ખૂબ ખૂબ આગળ વધે એવી અમારી બધાને પ્રાર્થના છે. અને તમારે સોંગ બનાવવામાં તમારે કેટલો ટાઈમ લાગ્યો છે?
કેટલા દિવસ વિડીયો શૂટિંગમાં લાગ્યા?
એટલી હા, કેટલો દિવસ? હા
આ વખતે સાચું કહું ને તો બહુ ઓછો ટાઈમ લાગ્યો અમને સોંગ શૂટ કરવામાં, કારણ કે બધા પ્રેક્ટિકલ બહુ થઈ ગયા છે. કારણ કે પહેલાં તો કેવું શીખતા હતા અમે, તો શીખતા હતા ત્યારે અમારે બે દિવસ થતા, પહેલાં એક દિવસ થતો, એક દિવસ આખો દિવસ ને આખી રાત થતી, એવી રીતે અમારા શૂટનું થતું.
હા હા
પણ આ વખતે એટલું ફાસ્ટ કામ થયું છે કે અમને એમ થયું કે ભાઈ એટલા ફાસ્ટ ફાસ્ટ થઈ ગયા છીએ અમે, શું વાત છે,
હા, ધીમે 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 ધીમે
આવડત આવતી જાય.
બહુ એક્ટિવ થઈ ગયા છે.
આવડત આવતી જાય. હા હા, અને એમ પણ હા, અમે પેલા બ્લોગ સ્ટાર્ટ કરો ને ત્યારે અમારે એવું જ થતું કે કેમ લેશું કેમ લે, પણ હવે તો અમે ગમે ત્યાં હોય ને તો અમે જબરજસ્ત લઈ લઈએ.
અમારે વ્લોગમાં પેલા થતું, હવે કમ્પ્લીટ જો.
હા વાહ, ના સરસ છે. હું પણ બ્લોગ બનાવતી, મારી પણ ચેનલ છે Twinkle Patel ટોક્સ, તો એને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મારી પોતાની ચેનલ છે Twinkle Patel, જેમાં મારા સોંગ્સ હોય છે. અને આ નવું સોંગ આવ્યું છે અમારું લાલ ગાડી, તો જોવાનું નહીં ભૂલશો.
હમ
Thank you so much.
આજે તો હું તમને કહું તો અમારે સવારથી લાલ ગાડી લાલ ગાડી લાલ ગાડી, કેટલી વખત લાલ ગાડી આવી છે ને એનું જ કોઈ નક્કી નથી.
અમે દોઢ વર્ષથી કન્ટિન્યુ વ્લોગ મૂકીએ છીએ દરરોજ સવાર નવ વાગે, એકે દિવસ રજા નહીં.
સરસ સરસ, વાહ વાહ વાહ. તમે લોકો આવ્યા એના માટે ખૂબ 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 ધન્યવાદ. અને આ બ્લોગ જોવો અને સબસ્ક્રાઈબ કરો Chintan Khokhar Vlog.
Chintan Khokhar vlog.
Thank you.
સારું ચાલો, thank you.
As the chemicals, they take us higher. The night's young And it's just
ગાડી આવી ગુલાબી ગજરો આવી જાનૈયા, હવે તો તારી ખેર છે.
કૃષ્ણા કળથિયા છે, સિંગર છે, બહુ સારું ગાય છે. ગરબામાં અને ડાકલામાં તો બધા એને
અને એ ડાકલા રમે ત્યારે એને આમ તમે જોવો ને તો તમને તો ઓરિજિનલ માતાજી એવા છે.
બધા એમ તરત જ આપણને તાન ચડી જાય કે આપણે ડાકલા રમવા માંડીએ.
અમે તો ઈ જ એની આમ જોતા હતા, એક્ટિંગ જ બધી જોતા હતા અમે. હા, રમવા વળો મસ્ત.
અને તમારા સાથે રીલ્સ પણ ઘણી છે.
હા, એટલે મને એની સાથે ગાવાનું મને બહુ ગમે છે એટલે સારું ગાય છે, એટલે મજા આવે.
એ ગાવા કરતા તો છે ને, ગાવા સાથે છે ને પછી આમ હાવભાવ જે એનો હોય ને એ જોવાની બહુ મજા આવે, તો મજા આવી જોવાની.
હા
તમારી યુટ્યુબ ચેનલ છે?
હા
યુટ્યુબ ચેનલ છે
હા, યુટ્યુબ ચેનલ તો છે, બટ ઇન્સ્ટા મેઇન તો કૃષ્ણા લવ મ્યુઝિક કરીને મારું આઈડી છે.
Krishna vlog music, love music.
Krishna love music.
Okay, મને તો વ્લોગ જ સંભળાય.
બ્લોગર હોય ને બ્લોગ જે જેનું કામ હોય એવું કાને શબ્દ પડે.
હા,
ચાલો,
મજા આવી, મસ્ત ઇવેન્ટ કરી તમે.
સરસ, તમે આવ્યા, મજા આવી અમને હતો.
બધા લોકોનો સપોર્ટ પણ બહુ સારો હતો.
ટ્વિંકલ પટેલે ઓરિજિનલમાં રેડ કલરની લાલ ગાડી લઈ લીધી છે, મર્સિડીઝ લીધી.
મર્સિડીઝ કાલે જ લીધી છે, હજી કાલે જ, ગઈ કાલે જ લીધી છે.
તો અત્યારે ગઈકાલે જ, હા, તો નવે નવી ટીકડે ટીક આવી ગઈ છે. ચાલો બતાવું, અત્યારે રીલ્સ ઉતારવાના
લે તો હું એમ નહીં, ટ્વિંકલબેન, તમે ગાડી લીધી એની માટે કોંગ્રેચ્યુલેશન્સ, પણ સાથે સાથે પેંડા હોય તો વધુ મજા આવે હો.
પેંડા પણ યાર, સોરી,
આટલી સરસ આટલી ગાડી લીધી તો પેંડા તો હોય જ ને.
પેંડા નહીં, પણ આવડી મોટી ઇવેન્ટ તો રાખી છે યાર.
પણ પેંડા જેવી તો મીઠી નો લાગે. હું કેવું મનીષભાઈ?
અરે પણ ઢોસામાં કાંઈ ઘટે નહીં.
મનીષભાઈ સ્વીટ છે ને.
જો હિમાંશુભાઈ આપણી હારે છે.
ઈ તો છે જ, અમે તો ખાઈએ જ છીએ, અહીંયા આવીએ જ છીએ અમે તો. ઈ તો મસ્ત છે.
હિમાંશુભાઈ ઢોસા તમારા માટે એટલા સ્વીટ રાખ્યા છે ને તમે પેંડા ભૂલી જાઓ.
અને એટલી વેરાયટી રાખી છે, એટલી વેરાયટી બી રાખી છે કે તમે વિચારશો હું ખાવું એમ.
અચ્છા અચ્છા. તો તો સાથે સાથે મેં કોશિશ પટેલને પણ પકડી લીધી છે. બહુ મસ્ત જોરદાર, નાની ઉંમર છે એમને, બહુ ફાઇન ડાન્સ કરે છે. કરતા એક્ટિંગ તો કર. હા, આ જો આવી, જો આવી
લાલ ગાડીની.
lal gadi lal gadi aavi ગુલાબી ગજરો લાવી જાનૈયા, હવે તો તારી યાદ છે.
છે ને, એટલી ફાઇન. મને આમ એમ ફેશન આમ કરે ને મને બહુ જ ગમે. અને તું પણ રીલ્સમાં આગળ વધે અને ફોલોઅર્સ પણ બહુ ઝાઝા છે અને બધા જોતા રહો તો આપણા.
બે મિલિયન ફોલોવર છે એમના.
અને સાથે સાથે છે ને આવી જ રીતે આવા જ નાના નાના બચ્ચા પણ એટલા જોશમાં આગળ વધે એવી ખૂબ ખૂબ પ્રભુને પ્રાર્થના. અમારી ચેનલનું નામ છે chintan khokhar vlog. જોજે, તું વ્લોગમાં આવીશ. Welcome.
પહેલેથી જ આવું ઇંગ્લિશ બોલે છો?
ના, પહેલેથી જ આવી એક્ટિંગ કરે છો એમ.
અરે મેં એને પૂછ્યું કેટલા ભણે છે, એવું બોલીને મારે બે વાર પૂછવું પડ્યું તો મને સમજ તો પડી જ નહીં. પછી મેં આયા રાખ્યું.
કઈ સ્કૂલમાં
વશિષ્ઠ વિદ્યાલયમાં.
વાહ, મારા છોકરાનું એડમિશન લીધું વશિષ્ઠમાં.
વાવ,
હેતાંશ આવતા યરથી એ વશિષ્ઠમાં આવશે. ધ્યાન રાખજો મળે તો કે આ chintan khokhar નો ભત્રીજો છે એમ. બે મળજો તમે. તો એક જ આમ તો એક જ નેણું છે
અરે વાહ.
જોઈ લે. મજા આવી ગઈ, મજા આવી કશિશને મળી.
ચાલો એની રીલ્સ બનાવવાની છે. હવે એ રીલ્સ બનાવશે લાલ ગાડી સાથે, લાલ સાડી પહેરીને, લાલ ટી શર્ટ.
લાલ સાડી નહીં.
મિત્રો વિધાઉટ સાઉન્ડ એ એક્ટિંગ કરે જો, વાવ, આ કળા. જો આવી રીતના રીલ્સ નું શૂટિંગ કરે છે, ગીતે વાગે છે આ બાજુ. અને બાકી જો છે ને એકદમ ગીતમાં ખોવાઈ જ જવાનું. આ બાજુ લાઇટિંગ આપે છે અને અહીંયા કેમેરામાં. મને તો આને જોવાનું મન થાય, આમ જોવો એ કેટલો મસ્ત ડાન્સ કરે છે. વાવ, આજે દિલ ખોલીને નાચે ને, વાહ. सही बात है, हमारे नए फ्रेंड के साथ डोसा पार्टी और केक केक कटिंग की थी आज।
હું પણ આજે નવા લોકો છે પણ અમને લાગતા નથી કોઈ, બધા એવું જ લાગે કે કેટલા ટાઈમ મળતા હોય.
हाँ,
બિલકુલ નથી લાગતું અમને, એવું લાગે છે કે બહુ વર્ષોના મળ્યા છે અને બહુ જૂના ફ્રેન્ડ્સ છે અને બધાને મળીને બહુ એટલે બહુ જ આનંદ થયો. અમને લાગતું જ નથી કે અમે આજે જ મળ્યા છે. બહુ જ મજા આવશે, ફેમિલી જેવું જ લાગે છે. બ્લોગ બનાવતા પણ એવું લાગે છે.
thank you thank you. સૌથી વધુ ખુશ તું અને તારો અવાજ મને બહુ ગમ્યો. તું સ્ટેજ ઉપર બોલ્યો ને બે વાક્ય બહુ ગમ્યા મને. તારા પપ્પા છે? ઓકે. કાજુ મૈસૂર મેં પહેલી વાર ખાધો, આ નવું આવ્યું, બાકી આપણે રેગ્યુલર જ ખાતા હોવી. અને આ ફિરંગી ઢોસા, અને ધગસ જોવો, અત્યારે જમવા બેઠી તો મસ્ત રીલ્સ બનાવે છે. ગરમ લઈ ગઈ. નાટક તો જોવો કરે. ફોન ફોન ઊંધો રાખવાનું કારણ હું?
ક્લિયર સારું આવે, ઉપરથી સ્પેસ ઘટી જાય રીલ્સનું હોય.
તો ફાઇનલી Twinkle Patel ને મળવાનું સપનું પૂરું થઈ ગયું ને હવે જ આવી છે ઘરે અને બહુ મસ્ત સારું સારું ખવડાવ્યું અને એને જેને જે મગાવ્યું ને એવું હતું, પણ એ લોકોએ સજેસ્ટ કરેલું કે આ ખાવ આ ખાવ, પણ બહુ મજા આવી ગઈ. રસોઈ બધી મસ્ત હતી. અને હેતાંશે એક વસ્તુ લીધી હોટલમાંથી, હવે એને એની જરૂર પડી છે. ડૂટી ફૂટી તો લીધી, બીજું આ તો રાતમાં છે એ હું કેમ એ હું કામ લીધી, એનો ઉપયોગ હું?
તરબૂચ હાટું, તરબૂચ ખાવા.
તરબૂચ ખાવા હાટું જો એને આ લીધી સ્ટીક, બતાય તો. હા,
પહેલા સ્ટીક ની ખરીદી, પછી તરબૂચની ખરીદી, એમ ને?
તરબૂચ છે નહીં ઘરમાં, સ્ટીક લઈ આવ્યો.
છે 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 છે.
ઉલ્લુ બનાવશે.
અને મિત્રો, તમારા બધાનો પ્યાર એટલો બધો છે કે હું આ બધી ઇવેન્ટમાં જઈ શકું છું અને બધાને મળી શકું છું. બહુ બધા વિડીયોને લાઈક કરે છે, જોવે છે, છેલ્લે સુધી જોવે છે, સબસ્ક્રાઈબ કરે છે. ખૂબ ખૂબ આભાર બધાનો જ તે. અને બહુ મજા આવી. આ મારા લાઈફની બીજી ઇવેન્ટ હતી, પેલી યુટ્યુબની હતી અને બીજી આ લોકોની સિંગરની હતી, એટલે બહુ મજા આવી ગઈ. અને મનીષભાઈનું સોંગ સુપર હિટ જાય એવી પ્રાર્થના ભગવાનને, કેમ કે સોંગ એણે બહુ જ મહેનત કરીને બનાવ્યું છે ને ચાર વર્ષ લાગી ગયા છે આ લોન્ચ થવામાં. એટલે ભાઈની બહુ જ ઈચ્છા છે, બધા જોજો એનું સોંગ અને જ્યારે જ્યારે મોકો મળે ને ત્યારે એ વગાડજો. ઓકે, બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અને હું કહું ને, એ એક વ્લોગ તમારે ખાસ જોવાનો છે, એ છે આ મારી લાઈફની યુટ્યુબની પહેલી ઇવેન્ટ. અમે બધા જ યુટ્યુબરો અમદાવાદ ભેગા થયેલા, તો હું સુરતથી ત્યાં ગયેલો અને ત્યાં અમે શું શું કર્યું એ જોવું હોય તો બાજુનો વિડીયો છે, જોયા, બહુ જ મજા આવે એવો છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.